નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા હવે કરંટ અફેરના જેટલા પણ આપણા કોર્સિસ છે એ દરેકની અંદર પ્રાઇસ વધવાની છે પહેલી એપ્રિલથી. તો એક એપ્રિલથી દરેકની અંદર પ્રાઇસ વધે એ પહેલા એક મેગા ડિસ્કાઉન્ટ સેલ છે આપણી એપ્લિકેશનની અંદર. જે પ્રિન્ટ કાઢવાવાળો કોર્સ છે ચૌદસો ને નવ્વાણું વાળો, એની હવે પછી પ્રાઇસ થશે એક હજાર નવસો નવ્વાણું, એપ્રોક્સિમેટલી બે હજારમાં પડશે તમને. ઓકે, અને અત્યારે તમારે લેવું હોય તો આ ચારસો ને ચુમ્માલીસ રૂપિયામાં ત્રણ મહિનાની વેલિડિટી માટે મળશે. જેમને ઈચ્છા છે અત્યારે ત્રણ મહિનાની વેલિડિટી માટે ચારસો ચુમ્માલીસ રૂપિયામાં લઈ શકે છે. આ જે કોર્સ છે એ ચારસો નવ્વાણું એટલે કે એપ્રોક્સી એપ્રોક્સિમેટલી તમને નિયરલી ઇક્વલ ટુ પાંચસો રૂપિયામાં પડશે. અને આની અત્યારે જે પ્રાઇસ છે મેગા સેલમાં એ એકસો ને અગિયાર રૂપિયા છે ત્રણ મહિના માટે. કેટલા મહિના માટે? ત્રણ મહિના માટે. અને ભારતનું bandharan પણ છે હવે પાંચસો ને નવ્વાણું રૂપિયાનું થઈ જશે. અત્યારે આની પ્રાઇસ છે એ નવ્વાણું રૂપિયા છે માત્ર. તો જેમને લેવું છે બરાબર એ ત્રણ મહિના માટે નવ્વાણું રૂપિયામાં bandharan પણ લઈ શકે છે. અને બાકી જેટલા પણ ઓગણપચાસ રૂપિયાના જે મંથલી કોર્સિસ છે એની પણ પ્રાઇસ હવે નવ્વાણું રૂપિયા થઈ જશે. ક્લિયર? સો જેમને ઈચ્છા છે પ્રિન્ટ કાઢવી છે એ લોકો ચારસો ચુમ્માલીસ વાળો કોર્સ લે, જેમને એપ્લિકેશનમાંથી વાંચવું છે એકસો અગિયાર વાળો કોર્સ લઈ શકે છે. તો આ તમારા માટે એક છેલ્લી ઓફર છે, પ્રાઇસ વધતા પહેલા જેમને લાભ લેવો છે લઈ શકે છે. શરૂ કરી દઈએ આજના કરંટ અફેર. તુનસાઉ થ્રી નામનું મલ્ટીપર્પઝ જહાજ છે, આ કયા દેશે હાલમાં બનાવેલું છે જે ચર્ચામાં હતું? તો ચીને આ જહાજ બનાવેલું છે, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ઓકે, બીજી એક વસ્તુ, જે લોકોએ પેઇડ કોર્સ લઈ લીધો છે એમના માટે એકસો અગિયાર અને ચારસો ને ચુમ્માલીસ અત્યારે જે કોર્સ ચાલે છે એ પ્રમાણે ભાવ કહું છું. રેગ્યુલર પ્રાઇસ એની ટુ નાઇન્ટી નાઇન છે. ઓકે, અને અત્યારે તો ઓફરમાં પ્રાઇસ છે. અને આ જે ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે એ બરાબર, તો અત્યારે એની પ્રાઇસ ચારસો ચુમ્માલીસ રૂપિયા છે. જેમને પણ આ કોર્સ લીધેલો છે એ બંને કોર્સમાં જે પણ કોઈ લોકો એનરોલ થયેલા છે એ દરેક વિદ્યાર્થી છે એમને સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફ છે એક એપ્રિલથી શરૂ થશે. તો આ એક એપ્રિલથી છે તમામ પીડીએફ છે અપલોડ થવાની શરૂ થશે. કદાચ પહેલી એપ્રિલથી કામ શરૂ કરું તો કદાચ બીજી અથવા તો ત્રીજી એપ્રિલથી અમુક પીડીએફો છે અપલોડ થવાની શરૂ થશે. ડેઈલી એકાદ એકાદ પીડીએફ આવતી જશે, તમારે રિવિઝન કરતું રહેવાનું. ઓકે, અને ખાલી એટલું ઇનફ નથી, તમારા કોઈ અગત્યના પોઈન્ટ છૂટી ના જાય એટલા માટે તમને રિવિઝનની પીડીએફ હું અપલોડ કરું છું. સો અગત્યની ઇવેન્ટો અમુક આવી જાય, ઓકે, આમ અગત્યના યુદ્ધ અભ્યાસ આવી જાય, એ રીતના અગત્યના એવોર્ડો આવી જાય બધા, તો એ ટાઈપની આખી પીડીએફ છે પહેલાં પણ અપલોડ કરેલી હતી ને હવે ફરી પાછી આપણે આ અત્યારે પરીક્ષા આવે છે તો એ માટે આપણે અપલોડ કરીશું. ચાલો, તો આનો જવાબ ચીન છે. તો ચીને આ જહાજ બનાવ્યું છે, મલ્ટીપર્પઝ જહાજ છે. ઓકે, અને આ જહાજ છે ઓકે એ ચીને બનાવેલું છે, નામ છે તેન્ઝો થ્રી. આ જહાજને એક્સપ્લોરેશન થ્રી નામથી પણ ઓળખવામાં આવે છે. બનાવ્યું છે ચીનની કઈ કંપની બનાવ્યું છે? તો કઈ કે ગુઆંગઝોઉ શિપયાર્ડ ઇન્ટરનેશનલ છે, જીએસઆઈ કંપની છે ચીનની, તેમણે આ બનાવેલું છે. હેનાન આઇસલેન્ડ છે ચીનનું, ત્યાં આ જહાજ છે એ તૈનાત કર્યું છે. ઓકે, બાકી ચીનના અગત્યના બે ત્રણ મુદ્દા બીજા કહી દઉં તો એક સિચુઆન નામનું પણ જહાજ ચીને બનાવેલું છે. ચીને સી આર ચારસો પચાસ નામની બુલેટ ટ્રેન બનાવી હતી, જેની જે ઝડપ છે એ ચારસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની છે. બીજો એક ક્વેશ્ચન એવો ક્યારેક આપી દે વાક્ય સ્વરૂપે જીપીએસસીમાં કે ભારતમાં આ ફલાણા વર્ષે બુલેટ ટ્રેન બની છે, તો ભારતમાં અત્યારે એકેય બુલેટ ટ્રેન છે નહીં, બરાબર? મેટ્રો ટ્રેન છે, બુલેટ ટ્રેન એકેય ભારતમાં નથી, એ ધ્યાન રાખજો, બરાબર? હાલની તારીખમાં એકેય નથી. ઓકે, બાકી નથુલા પાસ આ ભારત અને ચીન વચ્ચે આવેલો છે અને સિક્કિમ રાજ્યની અંદર, ભારતમાં સિક્કિમ રાજ્ય છે અને તિબ્બત સાથે જોડે છે, ચીનના તિબ્બત સાથે જોડે છે. તિબ્બત ઉપર ચીનનો જ કબજો છે, તો ચીનનો પાર્ટ અત્યાર માટે આપણે માની શકીએ છીએ. નાડી તરંગીની છે ચર્ચામાં તો શું છે? નાડી તરંગીની છે પલ્સ માપવાનું એક ઉપકરણ અથવા તો ટૂલ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. નાડી તરંગીની છે ચર્ચાનો વિષય હતું. આઈઆઈટી બોમ્બેના એક પ્રોફેસરે બનાવ્યું છે, એનું નામ છે અનિરુદ્ધ જોશી. ઓકે, દસ ભાષામાં આ રિપોર્ટ આપવા માટે સક્ષમ છે નાડી તરંગીની, અને પલ્સ માપવા માટે એ ઉપયોગમાં લેવાશે. ઓકે, પલ્સ જે આપણા નાડીના ધબકારા કહીએ ને, ઓકે, સો એ જ. ઓકે, તો એઆઈ નો ઉપયોગ કરીને આખો રિપોર્ટ આપશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને, અને ટોટલ દસ લેંગ્વેજમાં રિપોર્ટ આપવા માટે સક્ષમ છે. વ્યવસાયિક ઉત્પાદન કોણ કરશે? આ તો આઈઆઈટી બોમ્બેના પ્રોફેસરે બનાવ્યું છે, પછી એની જે ટેકનોલોજી છે એ આ કંપનીને સોંપવામાં આવશે, અત્રેયા ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડ. તો એ કંપની આનું વ્યવસાયિક ઉત્પાદન કરશે અને અત્યારે નાડી તરંગીની છે એને અપ્રુવલ મળી ગયું છે Central Drug Standard Control Organisation તરફથી. બાકી આપણા અત્યારે Drug Control General of India કોણ છે એ પ્રશ્ન પણ પૂછે તો રાજીવ રઘુવંશી અત્યારે Drug Control General of India છે. વીઓ ટુ નામનું ચર્ચામાં રહેલું છે, આ એ હાઈ ક્વોલિટી વીડિયો બનાવી શકાય છે એની મદદથી. તો એ કઈ કંપનીની પ્રોડક્ટ છે? તો વીઓ ટુ ખાલી કહેવાનું છે કોની પ્રોડક્ટ છે અથવા તો કોની પહેલ છે, તો આ ગૂગલનું પ્રોડક્ટ છે. ઓકે, આન્સર આવશે ગૂગલ. તો ગૂગલની આ સર્વિસ છે વીઓ ટુ, જેનાથી હાઈ ક્વોલિટી વીડિયો છે એ બનાવી શકાય છે. ઓકે, આવી જ થોડી ગૂગલની પ્રસિદ્ધ પ્રોડક્ટ તમને જણાવું તો એક છે ઇમેજિન થ્રી. આ ઇમેજ ઇમેજિન થ્રી છે એ ટેક્સ્ટ પરથી ઇમેજ બનાવવા માટે નું એક એઆઈ મોડલ છે. તો ટેક્સ્ટ તમે લખો એના ઉપરથી ઇમેજ ઇમેજ છે એ જનરેટ કરીને આપે છે. ઓકે, પછી છે વિસ્ક મોડલ, એ ઇમેજ ટુ ઇમેજ કન્વર્ટર છે, એક ઇમેજને બીજી ઇમેજમાં કન્વર્ટ કરી શકે છે. ઓકે, લાર્જ લેંગ્વેજ મોડલ ગૂગલનું, એનું નામ છે જેમિની. આનું જૂનું નામ બાર્ડ હતું અને હવે નવું નામ છે Gemini, J E M I N I. Okay, તો જેમિની તો બધાને ખબર જ હશે, ગૂગલનું છે. હાલમાં જ શક્તિ સેટ નામનો સેટેલાઇટ ચર્ચામાં છે, કયા ઉપગ્રહ પર મોકલવામાં આવશે? જો ઉપગ્રહ કીધો છે એટલે એમાં જે ગ્રહોના ચંદ્ર છે એની વાત છે. તો ફોબોસ અને ડેમોસ છે એ મંગળના ચંદ્ર છે, ટાઇટન શનિનો ચંદ્ર છે અને ચંદ્ર છે એ પોતે પૃથ્વીનો ચંદ્ર છે. બરાબર, તો એ માહિતી પણ તમને ખબર હોવી જોઈએ. ઓકે, અને શક્તિ સેટ છે એ ચંદ્ર ઉપર મોકલવાનો છે. ક્યાં મોકલવાનો છે? ચંદ્ર, એટલે કે પૃથ્વીનો જે કુદરત સેટેલાઇટ છે, કુદરતી ઉપગ્રહ, ત્યાં મોકલવાનો છે. ઓકે, તો શક્તિ સેટ નામનો સેટેલાઇટ ક્યાં મોકલવાનો છે? ચંદ્ર ઉપર મોકલવાનો છે. ઓકે, અને ટોટલ આ માટે એકસો ને આઠ દેશોની બાર હજાર જેટલી છોકરીઓ છે, ઓકે, એને ટ્રેનિંગ આપી છે. ઓકે, અને ટ્રેનિંગ આપી કયા માધ્યમથી આપી છે? ઓનલાઈન માધ્યમથી આપી છે. આટલા બધા દેશોની જે ગર્લ્સ છે, બરાબર, એક એક જગ્યાએ એકત્રિત કરવી તો પોસિબલ નથી. સો આ જે ટ્રેનિંગ છે, બરાબર, એ ઓનલાઈન માધ્યમથી આપી છે અને બધા મળી અને આ સેટેલાઇટ બનાવેલો, જેનું વજન થશે એંસી કિલોગ્રામ. ઓકે, આ એંસી કિલોગ્રામનો સેટેલાઇટ છે, ક્યારે લોન્ચ થશે? આ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં લોન્ચ થશે. ક્યાં મોકલશું આપણે? ચંદ્ર ઉપર મોકલશું. ઓકે, અને કોણ આ માટે લોન્ચિંગ માટેનું જે લોન્ચ પેડ ને બધું કોણ તૈયાર કરશે? આ સ્પેસ, ટૂંકમાં જે સેટેલાઇટ છે કઈ કંપનીની મદદથી તૈયાર થાય છે? તો સેટેલાઇટ જે કંપની તૈયાર કરે છે એનું નામ છે સ્પેસ કિડ્સ. સ્પેસ કિડ્સ છે ચેન્નાઈની સ્ટાર્ટઅપ કંપની છે. અગાઉ આઝાદી સેટ પણ એમણે તૈયાર કર્યો તો બાર કિલોગ્રામનો સેટેલાઇટ હતો, બે હજાર ત્રેવીસમાં એસએસએલવી ડી ટુની મદદથી લોન્ચ થયો. તો જ્યારે આ સેટેલાઇટ પણ લોન્ચ થશે ત્યારે ઇસરોની મદદથી જ લોન્ચ થશે અને બનાવ્યો છે કોણે? સ્પેસ કિડ્સ નામની કંપનીએ. બરાબર, આ માટે બાર હજાર છોકરીઓને ઓનલાઈન ટ્રેનિંગ આપી છે. ક્લિયર? એકસો ને આઠ દેશોની બાર હજાર છોકરીઓ. હાલમાં ચર્ચામાં રહેલ ટ્રેસનેટ ટુ પોઈન્ટ ઝીરો કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? ટ્રેસનેટની વાત થઈ છે, આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે TraceNet two point zero portal અથવા તો એનું લોન્ચિંગ કર્યું છે. આ ઓનલાઈન ઓર્ગેનિક ટ્રેસેબિલિટી સિસ્ટમ છે એક પ્રકારની, બરાબર. તો ટ્રેસનેટ ટુ પોઈન્ટ ઝીરો શું છે? ઓનલાઈન ઓર્ગેનિક ટ્રેસેબિલિટી સિસ્ટમ છે. ઓર્ગેનિક પ્રોડક્ટ છે એને શોધવા માટે થઈને, બરાબર, ટ્રેસનેટ શરૂ કરવામાં આવ્યું છે. ઓકે, તો વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયના બીજા પહેલ અથવા તો કાર્યક્રમો યાદ રાખો, જેમ કે National Programme for Organic Production આપેડાએ શરૂ કર્યો છે. આપેડા એ પોતે જ એક વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયનું પોર્ટલ છે. ઓકે, જૈવિક સંવર્ધન પોર્ટલ ખેડૂતો માટે લોન્ચ કરેલું છે. ટ્રેસનેટ ટુ પોઈન્ટ ઝીરો હમણાં જ વાત કરી. એગ્રી એક્સચેન્જ પોર્ટલ આ પણ ખેડૂતો માટે છે. સો આ બધા જ જે છે, બરાબર, એ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્યરત છે. ખ્યાલ આવી ગયો? હાલમાં જ Global Energy Alliance for People and Planet આને કોની સાથે મળીને મલ્ટી ડોનર ટ્રસ્ટ ફંડ બનાવવાનો નિર્ણય કર્યો છે? તો મલ્ટી ડોનર ટ્રસ્ટ ફંડ છે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ સાથે મળીને બનાવશે. તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ Global Energy Exchange for People and Planet એને ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ સાથે મળીને મલ્ટી ડોનર ટ્રસ્ટ ફંડ બનાવવાનો નિર્ણય કરેલો છે. ઓકે, ટોટલ આની અંદર છે સો મિલિયન ડોલર જેટલું ફંડિંગ એકત્રિત કરવામાં આવશે. બાકી આ જે છે Global Energy Alliance for People and Planet, એમણે ડ્યુએટ કાર્યક્રમ પણ શરૂ કર્યો છે. એના અંતર્ગત ભારતમાં ગ્રીડ એસેટ છે એને ડિજિટલાઇઝ કરવામાં આવશે અને એનો ડેટાબેઝ પણ બનશે. બીજું, જાન્યુઆરી બે હજાર પચીસમાં જે Global Energy Alliance for People and Planet છે એમણે એન્ટાઇસ ટુ પોઈન્ટ ઝીરો પ્લેટફોર્મ પણ બનાવ્યું હતું. અને બાકી આની જે સ્થાપના છે એ બે હજાર એકવીસમાં કોપ ટ્વેન્ટી સિક્સ દરમિયાન થઈ હતી, સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થઈ હતી કોપ ટ્વેન્ટી સિક્સ. ઓકે, અને બાકી આનું હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં છે. બે હજાર એકવીસમાં જ બનેલું છે. ઇન્ટરપોલ એમણે ભારતની સીબીઆઈના કુલ કેટલા વરિષ્ઠ અધિકારીઓ છે ત્યાં ઇન્ટરપોલમાં તૈનાત કરવામાં આવે છે? તો ઇન્ટરપોલની અંદર ભારતના કુલ ત્રણ વરિષ્ઠ અધિકારીઓ તૈનાત થયા છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ ઇન્ટરપોલની અંદર ત્રણ સીબીઆઈના વરિષ્ઠ અધિકારીઓ તૈનાત થયા છે. Central Bureau of Investigation full form છે અને સીબીઆઈની સ્થાપના છે એ એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠમાં થઈ હતી. એના ડાયરેક્ટર પ્રવીણ સૂદ છે. અને સીબીઆઈ, ઘણી વખત કહું છું, સીબીઆઈ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે? તો યાદ રાખજો, પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય હેઠળ તે કાર્ય કરે છે. બાકી ઇન્ટરપોલની પણ વાત કરી લઈએ. ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન આ એનું પૂરું નામ છે. ફ્રાન્સના લિયોન શહેરમાં એનું હેડક્વાર્ટર છે અને સ્થાપના ઓગણીસો ને ત્રેવીસમાં થઈ હતી. બે હજાર ત્રેવીસમાં સો વર્ષ પૂરા કર્યા ઇન્ટરપોલે. ઓકે, તો એ પણ યાદ રાખજો. ચર્ચામાં રહેલ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી છે. ચર્ચાનો વિષય એટલા માટે છે કે અત્યારે કિસાન ઓળખપત્ર છે એ ફરજિયાત આની અંદર કર્યું છે. ઓકે, પીએમ કિસાનના નામથી પણ આ યોજના ઓળખાય છે. આના હેઠળ લાભ શું મળે? તો કે ખેડૂતોને છ હજાર રૂપિયા છે એ ખાતામાં સીધા જમા થાય. બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા કરવામાં આવે. ઓકે, દર ચાર મહિને એક વખત ખાતામાં બે હજાર રૂપિયા જમા થાય. ઓકે, વર્ષમાં છ હજાર રૂપિયા મળે છે ત્રણ બે બે હજારના ત્રણ હપ્તાથી. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ થઈ છે? વિકી કૌશલ ટાટા મોટરના બ્રાન્ડ એમ્બેસેડર બનેલા છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે ગ્રીન અને ડિજિટલ શિપિંગ કોરિડોર માટે હસ્તાક્ષર કર્યા છે? ગ્રીન અને શિપિંગ કોરિડોર માટે આપણે સિંગાપોર સાથે હસ્તાક્ષર કર્યા છે. મેન મેડ આઇસલેન્ડ ઉપર વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ બનાવનાર દેશ કયો બન્યો છે? ચીન બન્યો છે. બે હજાર પાંત્રીસ સુધીમાં આ બનીને તૈયાર થશે. વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ મેન મેડ આઇસલેન્ડ ઉપર બનશે. સાતમા Act East Business Show, okay, એનું આયોજન કયા સ્થળે થયું? મેઘાલયમાં થયું છે. હાલમાં જ યોજાયેલ એશિયા કુસ્તી ચેમ્પિયનશિપમાં સુનિલ કુમારે કયો મેડલ મેળવેલો છે? તો એમણે મેળવ્યો કાંસ્ય પદક એટલે કે બ્રોન્ઝ. ઓકે, હાલમાં જ કયો દેશ બ્રિક્સના ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો સદસ્ય બન્યો છે? ઇન્ડોનેશિયા ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો સદસ્ય બની ગયો છે. અને બ્રિક્સની અંદર બીજા જે ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સદસ્ય છે એમને યાદ રાખો. એક તો બ્રિક્સ કન્ટ્રીઝ આવી ગયા, Brazil, Russia, India, China, South Africa. બીજા કોણ છે? તો કે બાંગ્લાદેશ, યુએઈ, ઇજિપ્ત અને ઇન્ડોનેશિયા આ ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સદસ્ય છે. કયા રાજ્યે ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે એમને રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે? તો તેલંગાણાને ટીબીમાં જે પરીક્ષણ છે એ બાબતમાં ઉત્કૃષ્ટતા એટલે કે ઇનોવેશન માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળેલો છે. હાલમાં જ લોન્ચ થયેલ ભારતની સૌપ્રથમ ચાલક રહિત Made in India train set એનું નિર્માણ કોણે કર્યું છે? તો ટીટાગઢ રેલ સિસ્ટમ લિમિટેડે આનું નિર્માણ કરેલું છે. નીતિ આયોગના નવા સદસ્ય કોણ બન્યું છે? તો રાજીવ ગોબા નીતિ આયોગના નવા સદસ્ય બનેલા છે. ઉત્તરાખંડ બાદ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર ભારતનું બીજું રાજ્ય કયું બન્યું છે? તો ગુજરાત બન્યું છે. ઉત્તરાખંડ પછી ભારતનું બીજું રાજ્ય બન્યું છે ગુજરાત. ભારતના કયા મંત્રાલય દ્વારા બાળપણની કવિતા નામની પહેલ શરૂ કરવામાં આવી છે? તો શિક્ષા મંત્રાલયે શરૂ કરી છે. એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશિપનું આયોજન કયા સ્થળે થયું? નવી દિલ્હીમાં થયેલું. રૂરલ કમ્યુનિટી ઇમિગ્રેશન ક્લાસ પહેલ છે કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો કેનેડાએ શરૂ કરી છે. સુઝુકી માટે સોરી સુઝુકી મોટર કોર્પોરેશને ભારતની કઈ કંપની સાથે કમ્પ્રેસ્ડ બાયોગેસ બનાવવા માટે કરાર કર્યા છે? તો કમ્પ્રેસ બાયોગેસ બનાવવા માટે સુઝુકીએ બનાસ ડેરી સાથે કરાર કર્યો છે. બનાસ ડેરી ગુજરાતની છે અને એમણે સુઝુકી છે એમણે એનડીડીબી મિર્દા એનડીડીબી મિર્દા લિમિટેડ એમાં છવ્વીસ ટકા ભાગીદારી કરી છે, ખરીદી છે, કરી નથી, છવ્વીસ ટકા ભાગીદારી ખરીદી લીધી છે. તો આ એનડીડીબી મિરડા છે, બરાબર, એ એનડીડીબી હેઠળ જ કાર્ય કરતી એક સંસ્થા છે. ઓકે, તો એની છવ્વીસ ટકા ભાગીદારી સુઝુકીએ ખરીદી છે. ઓપન ડેટા કિટ પ્લેટફોર્મનું નિર્માણ કોણે કર્યું છે? સીએજી કર્યું છે. ભારતના નવા સીએજી કોણ બન્યા છે? કે સંજય મૂર્તિ. ઓકે, સો એમને પણ યાદ રાખજો. અને જે ઓએસ વાપર્યું છે આ માટે એ ઓપરેટિંગ સિસ્ટમનું પણ નામ યાદ રાખજો, One Indian Audit and Accounts Department One System, આ એનું ઓપરેટિંગ સિસ્ટમનું નામ છે. ઓકે, તો એ પણ યાદ રાખજો. હાલમાં ચર્ચામાં રહેલ જીનોમ ઇન્ડિયા પ્રોજેક્ટ છે એની શરૂઆત કયા વર્ષે થઈ હતી? જીનોમ ઇન્ડિયા પ્રોજેક્ટ બે હજાર વીસમાં શરૂ થયો, વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલયે શરૂ કરાવેલું. નેશનલ એલ્યુમિનિયમ કંપની નાલ્કોના નવા ચેરમેન કોણ બન્યું છે? તો બૃજેન્દ્ર પ્રતાપસિંહ એના નવા ચેરમેન બન્યા. નાલ્કો એક નવરત્ન કંપની છે, સરકારી કંપની છે. હાલમાં જ કયા દેશ દ્વારા એનિમિયા ફોન ટેકનોલોજી નિર્માણ કરી આઈસીએમઆરને આપવામાં આવેલું છે? એનિમિયા ફોન ટેકનોલોજી છે એનાથી એનિમિયા દર્દીનું ઓળખ કરી શકાશે. એના ટેકનોલોજી અમેરિકાની કોર્નેલ યુનિવર્સિટીએ ભારતને આપી છે આઈસીએમઆરને. આઈસીએમઆરનું ફૂલ ફોર્મ શું થાય? Indian Council of Medical Research. આ એને પણ યાદ રાખજો. ભારતની સૌપ્રથમ બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ છે એ કયા વર્ષ સુધીમાં ચાર હજાર મેગાવોટ અવર સ્ટોરેજ કેપેસિટી વિકસિત કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે? તો બે હજાર ત્રીસ એકત્રીસ સુધીમાં આપણે એટલો લક્ષ્યાંક રાખવાનો છે. ચાર હજાર મેગાવોટ અવરનો બેટરી સ્ટોરેજ કેપેસિટીનો લક્ષ્યાંક રાખવાનો છે. ઓકે, બસ તો આ સાથે જ ઓગણત્રીસમી તારીખના વિડીયોને રજા આપી દઈએ. મળીએ આવતીકાલે ત્રીસમી માર્ચના વિડીયોમાં. અને ક્વેશ્ચનની સંખ્યા ધીમે ધીમે થોડી થોડી વધતી જશે, પણ તમારા સારા માટે જ છે. ડેઇલી પંદર મિનિટની જગ્યાએ ઘણી વખત અત્યારે વીસ મિનિટ થઈ જાય છે, પણ જે તમને કન્ટેન્ટ મળે છે બધું યાદ રાખવાનો પ્રયાસ કરજો. એક્ઝામમાં કોઈ પણ પ્રકાર તમને તકલીફ નહીં પડે. ઓકે, તો psi રિઝલ્ટ પછી અથવા તો પેપર પછી આપ સૌની કોમેન્ટની રાહ જોઈશ કે કેવો કર્યો પેપર અને કેવું કર્યું તમારું કરંટ. ઓકે, ચાલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.